શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છે કે આ દિવસે કેમ ઠંડુ ભોજન ખાવામાં આવે છે? શું તેની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ છે? અહીં જાણો. શીતળા સાતમનો તહેવાર આ વર્ષે પંદર ઓગસ્ટને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસ મહિલાઓ દ્વારા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને ઠંડુ ભોજન ખાવામાં આવે છે. આ ઠંડુ ભોજન રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે. આ તહેવારનું ગુજરાતમાં આગવું મહત્વ છે. રાંધણ છઠના દિવસે મોટા ભાગના ઘરોમાં ઘણા પ્રકારની વાનગીઓ બને છે. પૂરીઓ, થેપલા પણ બનાવવામાં આવે છે અને બીજા દિવસે શીતળા સાતમે આ ઠંડુ ભોજન ખાવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છે કે શીતળા સાતમના દિવસે કેમ ઠંડુ ભોજન ખાવામાં આવે છે? શું તેની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ છે? અહીં જાણો. શીતળા સાતમ પર પર ઠંડુ ભોજન ખાવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. આ સમય વાતાવરણ બદલવાનો સમયગાળો છે, એટલે કે શ્રાવણમાં ઠંડકની વિદાયનો સમય અને ભાદરવાના તડકો શરૂ થવાનો સમય. વાતાવરણમાં બદલાવ થાય એટલે ખાવા પીવાની આદતો અંગે ખાસ કાળજી લેવામાં આવે છે. આ સમયગાળામાં જો જરૂરી સાવચેતી રાખવામાં આવે તો અનેક પ્રકારના મોસમી રોગોથી રક્ષણ મળે છે. જે પરિવારોમાં શીતળા માતા માટે પ્રાચીન પરંપરાઓનું પાલન કરવામાં આવે છે, ત્યાં આ દિવસે માત્ર ઠંડુ ભોજન જ ખાવામાં આવે છે. જે લોકો શીતળા સાતમ પર ઠંડુ ભોજન ખાય છે તેઓ સિઝનલ બીમારીઓથી સુરક્ષિત રહે છે. શિયાળા અને ઉનાળાની ઋતુમાં વર્ષમાં એકવાર ઠંડુ ખોરાક ખાવાથી પેટ અને પાચનતંત્રને ફાયદો થાય છે. શરદીના કારણે ઘણા લોકોને તાવ, ફોલિયો થવી, આંખ આવવી વગેરે જેવી સમસ્યાઓ થવાની સંભાવના હોય છે. તેઓએ દર વર્ષે શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાવું જોઈએ. આ પરંપરા લાંબા સમયથી ચાલી આવે છે અને આજે પણ મોટી સંખ્યામાં લોકો તેનું પાલન કરે છે. રાંધણ છઠના દિવસે ભોજન તૈયાર કરવામાં આવે છે અને સાતમના દિવસે તે ઠંડુ ખાવામાં આવે છે. આ દિવસે ગરમ ખોરાક ખાતા નથી. શીતળા સાતમ કથા. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતા હતી. બંને બહુઓના ઘરે એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની બહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ હઠનો દિવસ આવ્યો.
સાસુએ નાની બહુને રાંધવા બેસાડી. નાની બહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ધોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે ઊંઘી ગઈ. આ દરમિયાન ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે બળવા લાગવા લાગ્યું. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું.